નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું આજના મુખ્ય સમાચારથી.
પાદરાના પાતળિયા હનુમાનજી મંદિર દ્વારા આયોજિત શ્રી રામચરિત માનસ કથા નિમિત્તે ભવ્ય પોથી યાત્રા પાદરા લીલાગરી માતાજીના મંદિરેથી નીકળી હતી. પાદરાના પાતળિયા હનુમાનજી મંદિર દ્વારા દર વર્ષે શ્રી રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવે છે. જે કથા શુક્રવારથી પ્રારંભ થાય તે પર્વે પાદરાના લીલાગરી માતાજીના મંદિરેથી કથાની પોથી યાત્રા નીકળી હતી. શ્રી રામચરિત માનસ કથાનું રસપાન પરમ પૂજ્ય ત્રિલોચના કુમારીજી સાધ્વી કરાવશે. પાદરાના લીલાગરી માતાજીના મંદિરેથી પોથીનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંદિરના ભુવાજી લાલજીભાઈ સહિત પાતળિયા હનુમાનજીના મહંત શ્રી જયરામદાસજી મહારાજ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જોડિયા હનુમાનજી મંદિરના પરમ પૂજ્ય શ્રી પુરુષોત્તમદાસજી મહારાજ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે લીલાગરી પરિવાર દ્વારા કથાકાર શ્રી ત્રિલોચના કુમારી તથા શ્રી જયરામદાસજી મહારાજનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પોથીયાત્રા પાદરા નગરના રાજમાર્ગો પર શોભાયાત્રા ફરીને કથા સ્થળ પાતળિયા હનુમાનજી મંદિરે કથા મંડપમાં પહોંચશે. કથા રોજ સાંજે સાત કલાકે પ્રારંભ થશે, જેમાં અનેક જન્મોત્સવ પણ યોજાશે. ગૌરવ પટેલનો report, real power news, Padra.
આપ સૌ ભાવિક ભક્તોને જય સિયારામ, પ્રણામ. આજથી શરૂ થતી પાંચ દિવસીય શ્રી રઘુનાથ ગાથા યાત્રા નીકળશે. માં લીલાગરી માના મંદિરેથી પાતાળિયા હનુમાન પહોંચશે. પાંચ દિવસની રઘુનાથ ગાથા છે, તો આપ સૌ ભક્તોને કથામાં ભાવભર્યું નિમંત્રણ છે. આપ જરૂર જરૂર પધારો. કથા દરમિયાન રામ જન્મ, રામ વિવાહ આદિ પ્રસંગોનું પણ ઉજવણી કરવામાં આવશે. હનુમાન જયંતિની પણ ઉજવણી કરવામાં આવશે. તો આ સુપ્રસંગે ખૂબ જ પ્રેમ અને ભાવથી આપને નિમંત્રણ છે. આપ જરૂર જરૂર કથામાં પધારો અને કથાનો લાભ લો. આપ સૌ ભક્તોને પ્રણામ, જય સિયારામ.
ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.